હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિજ્ઞાન પ્રકરણ 1 વનસ્પતિમાં પોષણ તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. તો અહીં પ્રશ્ન 1 છે, સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો જવાબ છે, સજીવોને કાર્ય કરવા માટે જરૂરી ઉર્જા મેળવવા, શરીરમાંથી થતી ભંગતૂટના સુધારણા તેમજ શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવા, શરીરના વૃદ્ધિ અને વિકાસ માટે પણ ખોરાક જરૂર હોય છે. પ્રશ્ન 2 છે, પરોપજીવી. અહીં પ્રશ્ન 2 આવશે. પ્રશ્ન 2 છે, પરોપજીવી અને મૃતોપજીવીનો તફાવત આપો. તો પરોપજીવી છે તેમાં પોતાનું પોષણ બીજી કોઈ વનસ્પતિ પાસેથી લે છે. તે બીજી વનસ્પતિને બનાવેલા ખોરાકનું શોષણ કરી પોષણ મેળવે છે. તે પોષણ માટે બીજી વનસ્પતિ કે પ્રાણી પર આધાર રાખે છે. જ્યારે મૃતોપજીવીની વાત કરીએ તો મૃતોપજીવી તે મૃત સડેલા એટલે કે મૃત પામેલ અને સડતા પદાર્થમાંથી પોષણ મેળવે છે. તે સડતા પદાર્થો પર પાચક રસનો સ્રાવ કરી દ્રાવણ બનાવી તેમાંથી પોષણ મેળવે છે. તે પોષણ માટે નિર્જીવ પદાર્થ પર આધાર રાખે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, સ્ટાર્ચમાંથી એટલે કે પર્ણમાં સ્ટાર્ચની હાજરી ચકાસવાની રીત જણાવો. તો રીત નીચે મુજબ છે. કોઈ એક છોડને 72 કલાક માટે સૂર્યપ્રકાશમાં રાખો. આ છોડનું એક પર્ણ લો. આ પર્ણને પાણી ભરેલા પાત્રમાં 5-6 મિનિટ માટે ઉકાળો. આ પર્ણને કોઈપણ પાણી ભરેલા પાત્રમાં 5-7 મિનિટ ઉકાળ્યા બાદ પર્ણને બહાર કાઢી આલ્કોહોલ વડે બરાબર ધુઓ અને એ પર્ણનો લીલો રંગ દૂર કરો. ત્યારબાદ તે પર્ણને બહાર કાઢી આલ્કોહોલ વડે, ત્યારબાદ પર્ણ પર 2-3 ટીપા આયોડિન એટલે કે મીઠાનું દ્રાવણ નાખી આ રંગનું તેના રંગનું નિરીક્ષણ કરો. પર્ણનો રંગ ભૂરો કાળો થશે, જે પર્ણમાં રહેલ સ્ટાર્ચની હાજરીનું સૂચન કરે છે. ત્યારબાદ પ્રશ્ન 4 છે, લીલી વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયાનું ટૂંકમાં વર્ણન કરો. તો લીલી વનસ્પતિમાં પર્ણોમાં હરિતદ્રવ્ય નામનું રંજક આવેલું હોય છે. આ હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલ પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદ કરે છે. આ શોષણ પામેલા ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી પોતાનો ખોરાક જાતે બનાવે છે, જેમાં વનસ્પતિ કાર્બનિક પદાર્થનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ વાતાવરણમાં મુક્ત કરે છે. જે પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણની, અહીં પ્રિન્ટિંગ મિસ્ટેક છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહે છે, જેનું સમીકરણ નીચે મુજબ છે. તો આ તેનું સમીકરણ છે. કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા કરે છે, કાર્બનિક પદાર્થ પ્લસ ઓક્સિજન મળે છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે, આ રેખાચિત્ર દર્શાવો કે વનસ્પતિ ખોરાક માટે અદ્વિતીય સ્ત્રોત છે. તો સૂર્યપ્રકાશ, નીચે લીલી વનસ્પતિ, શાકાહારીઓ અને માંસાહારીઓ અને વિઘટન છે.
એટલે કે સૂર્યપ્રકાશની હાજરીમાં લીલી વનસ્પતિ થાય છે અને લીલી વનસ્પતિને શાકાહારી પ્રાણીઓ ખાય છે, ત્યારબાદ માંસાહારીઓ અને ત્યારબાદ ત્રણેયનું વિઘટન થાય છે. હવે પ્રશ્ન 6 છે, ખાલી જગ્યા પૂરો. તો લીલી વનસ્પતિ સ્વાવલંબી કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. વનસ્પતિ દ્વારા બનાવેલો ખોરાક ખાલી જગ્યા એટલે કે સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ પામે છે. પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા હરિતદ્રવ્ય નામના રંજક દ્રવ્ય દ્વારા શોષણ પામે છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. ત્યારબાદ પ્રશ્ન 7 છે, નીચેના નામ આપો. પહેલું છે, પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિ કોને કહે છે? તો અમરવેલ. સ્વયં પોષણ અને પરપોષણ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિ તો કળશપર્ણ છે. પર્ણમાં વાત વિનિમય જે છિદ્ર દ્વારા થાય છે તે કોના દ્વારા થાય છે? તો પર્ણરંધ્ર દ્વારા થાય છે. પ્રશ્ન 8 છે, સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું છે અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે, તો અહીં ઓપ્શન બી છે પરપોષી. પ્રશ્ન 2, આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે, તો અહીં આવશે કણસપર્ણ. કણસપર્ણ એ એવી વનસ્પતિ છે જે કીટકો અંદર બેસે તો બંધ થઈ જાય છે, તો તેને ફસાવીને મારી નાખે છે. ત્યારબાદ પ્રશ્ન 3 છે, પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? તો ઓપ્શન બી આવશે પર્ણરંધ્ર. પ્રશ્ન 4 છે, વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે કોના દ્વારા લે છે? તો પર્ણ દ્વારા લે છે. ત્યારબાદ નવમો પ્રશ્ન છે, કોલમ 1 અને કોલમ 2ના જોડકા જોડો. તો અહીં પહેલુંમાં આવશે ડી, હરિતદ્રવ્ય એ પર્ણમાં હોય છે અને બીજુંમાં નાઇટ્રોજનમાં રાઇઝોનિયમ નામના બેક્ટેરિયા. ત્યારબાદ અમરવેલમાં આવશે ઈ, અમરવેલ એ પરોપજીવી છે. પ્રાણીઓમાં આવશે, પ્રાણીઓ એ ચોથુંમાં બી એટલે કે પરપોષી આવશે. ત્યારબાદ કીટકોમાં સી આવશે. કીટકોને કોણ ફસાવે છે? તો કણસપર્ણ ફસાવે છે. આ થયા આપણા જોડકા. ત્યારબાદ પ્રશ્ન 10 છે, સાચા વિધાનો સામે ટી અને ખોટા વિધાનો સામે એફ પર નિશાન કરો. તો પહેલું છે, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે, તો ખોટું છે, એફ છે, એટલે કે ફોલ્સ છે, કારણ કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ નહીં પણ ઓક્સિજન વાયુ મુક્ત થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ એ શોષે છે, જે વનસ્પતિ ખોરાક બનાવે છે. બીજું છે, જે વનસ્પતિ પોતાના ખોરાક જાતે બનાવે છે તેને મૃતોપજીવી કહે છે, તો ફોલ્સ છે. મૃતોપજીવી એ સડેલા પદાર્થો પર થાય છે અને પોતાનો ખોરાક કોણ બનાવે છે? તો પ્રકાશ સંશ્લેષણની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે છે.
પ્રકાશ સંશ્લેષણ દરમિયાન, એટલે કે સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે. ત્યારે ત્રીજું છે, પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી, તો સાચું છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા એ રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ થાય છે, તો સાચું છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું બીજા પાઠના પણ સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.